મહિનામાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાનનો સામનો કરવો પડ્યો. આ વરસાદે ખાસ કરી તલના પાકને સૌથી અસર કરી, જે સુરેન્દ્રનગરમાં મોટા પાયે થાય છે. લખતર, પાટડી, લીંબડી સહિતના તાલુકામાં વરસાદે તબાહી મચાવી, જેના કારણે તલ ઉપરાંત શાકભાજી અને અનાજના પાકોને નોંધપાત્ર નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે.
ને વરસાદના હિસાબે તો અમારે જો વરસાદ આવશે તો આમાં કંઈ લેવાનું રહેશે નહીં, એટલી તકલીફો છે અમારે.
શું ભાવે ખરીદી કર્યું છે બિયારણ?
સાડા આઠસો રૂપિયાની થેલી પાંચસો ગ્રામની આવે એ રીતે ખરીદી કરી છે.
તલ વરસાદના હિસાબે આડા પડી જાય, જો કે અમારે મજૂરી બધું એમાં મજૂરી વધી જાય અને તલમાં નુકસાન થાય કે ઘણું ઉત્પાદન ઓછું આવે, એમાં એવું થઈ શકે.
શું ભાવે આ તલની ખરીદી કરી હતી?
તલના બિયારણની જો થેલી થેલી દીઠ પાંચસોની આવે, થેલી દીઠ એકસો ને એંશી રૂપિયાની એક થેલી વાવેતર કરેલું છે એ પ્રમાણે.
મજૂરી કેટલી થઈ એમાં?
મજૂરી તો મજૂરી વીઘે વીઘા દીઠ પાંચેક હજાર રૂપિયાની મજૂરી થઈ શકે.